આજ તો કાંઈ નહીં મળે.
ભાઈ છે ને એ કે છે તો એક દોઢ લાડવા ખાઈ જઈશું.
કે છે મને લે મને લે, હું લે ભાઈ? એ હું બે જણા નીચે કી વાત.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ થોડાસા પાગલ. અને કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં જઈશું, હું મજામાં છું. અને અત્યારે આપણે થઈ ગયા છે અને જવાનું છે હવે અત્યારે કામ બાજુ, એટલે કામે. અને આ આજે છે કાલ કંપનીના લગ્ન છે અને આજે જવાનું છે માલ પાડવા, એટલે લાડવાને એવું બનાવવાનું. એટલે ગામડામાં બધા માલ પાડવા એક દિવસ અગાઉ જાય તો જવાનું છે આપણે માલ પાડવા બહુ, પછી લાડવા મોહનથાળ ને એવું બનાવવાનું છે કે આપણે જવાનું છે. અને અહીંયા અત્યારે હુક્કર બોલ આવી ગયા, હુક્કર જો હાલો જેને ભાવ તો આવો બોલ ખાવા, હુક્કર બોલ. અને અત્યારે જો ગામડાનો નજારો જો તમે કેવો જોરદારનો છે, બે ગ્રામ મસ્ત. ચાલો નાસ્તો કરી લેવી આપણે. અને સકલા બગલાનો અવાજ તમને તો આવતો જ હશે અત્યારે. તો નાસ્તો કરવા બે ગયા હતા આપણે, પણ એમાં થોડુંક હું આવી ગયું છે હાથમાં કઈ ટપ્પો ન પડ્યો ને એમાં સા ધોળાઈ ગઈ આપણે. જો બે બાજુ અહીંયા અને અહીંયા હાથમાં કંઈક આમ ધૂણું આવી ગયું, એટલું બધું લેવાઈ ગયું ને આમ આમ થઈ ગયું. સાનો બે ત્રણ હાલ બે ત્રણ હાલ થઈ ગયા,
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
બે હાલ કહેવાતું છે, બે બે હાલ એવું કંઈક થઈ ગયું છે. અને હવે તો કાલના ભજીયા પડ્યા છે, ઠંડા છે એટલે બહુ મજા આવે. સા સા અત્યારે હોય એટલે ભજીયા બહુ મજા આવે ખાવાની. ભજીયા બધા ભજીયા ખાવા હાલો. એને ગમત કરતા કરતા સાદું જ પીવું એને. હાલો સાદું જ પી લ્યો, પછી પીવું જ નહીં સારું દૂધ. કાં જો હાલો પીવો મને સાદું દૂધ. હાલો હાલો હાલો. તો આપણે અત્યારે જવાનું છે માર પાડવા અને આપણે આવી ગયો છે અત્યારે ફોન, કે હવે આપણે જઈએ હવે થોડોક માર બાર પાડવા. ચાલો આપણે જગ્યામાં એટલે વંડો છે અને આ માર બનાવવાનો છે અહીંયા. અને આપણે ગૌતમભાઈ પાણી બાણી ભરે છે, થોડુંક આમ કામ કરે છે બધાએ. હાલો તો અહીં આવી ગયો છે આપણે મઠ્ઠો, પણ મઠ્ઠો છે અને લાગે મઠ્ઠો પણ છે હું મામા ઘી ઘી આખો ડબ્બો આવી ગયો ઘી. ઘીના લાડવા બનાવવાના છે, મોહનથાળ બનાવવાના છે. કાકા છે વજન માપે છે. કાકા વજન તો માપો, કેટલો છે? લ્યો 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 વજન માપો, વજન વજન માપો. લ્યો ને કાકા વજન માપજો. હા જે હોય માપો. હાલો વજન કરો, કેટલો થાય છે? હાલો બેતાલીસ કિલો થઈ ગયો છે આપણે કાકાનું વજન. તો આપણે લાડવા બનાવવાનો લોટ આપણે બંધાઈ ગયો છે. પછી આને પછી મામા પછી શું કરવાનું?
હે,
લોટ બંધાઈ જાય પછી
આના પછી ગાંઠિયા તળવા પડશે, પછી આને મિક્સર વડે મશીનમાં કાઢવા પડશે, અને પછી આમાં બરસની સારણી લેવી પડશે, પછી આમાં નાખી પછી લાડવા વળશે અને કાલ પછી ખાવાના છે.
પછી લાડવા બનાવવાના, છે.
આજ તો કાંઈ નહીં મળે.
સુનિલભાઈ આપણે જાયફળ જાયફળ ખાંડે છે, ગૌતમભાઈ છે. સાહેબ તમને દેખાડું કેવું હવે, તમને એમ જ લાગશે આ હોપારી છે એવું. જો
કટકો લે કટકો.
કટકો હરકો જો, તમને એમ લાગશે આ હોપારી છે એવું જ લાગશે, પછી નહીં હોપારી, આ છે જાયફળ.
જાય પણ
ઠિયા પાડવાનું ચાલુ થઈ ગયું છે આપણે. જો અહીંયા
લાડવા બનાવવા.
લાડવા બનાવવા તો ખાંડ આવી ગઈ, હવે આપણે સાહાણી બનાવવાની છે ખાંડની. આપણે તો આ સુનિલ આપણે સાહાણી હલાવે છે અત્યારે. આ સાણી આમાં લાડવામાં નાખવાની છે, આ સાણી તો થઈ જાય થઈ. આપણે ગાંઠિયા છે થઈ ગયા, પછી હવે આમાં આપણે ગાંઠિયા કાઢવાના છે એટલે આ બધું થઈ જાય આવું.
તો અમારે ત્યાં અહીંયા લગ્ન હોવાથી સાણી લાડવામાં સાણી જાય છે.
સા સાણી આવી
જોવો છો, એ ગઈ, એ ગઈ, એ એ એ એ એ એ એ ગઈ. જો તમે લાડવામાં, બધા લાડવામાં સાણી જતી તમને દેખાય છે. તો તમે જોઈ શકો છો લાલ કલરની સાહણી છે. ઓ ઝૂમ કરો ભાઈ, ઝૂમ કરો. ઓ તવીથો ઉડી રહ્યો છે સાવણીમાં. ઓ ફૂલ ગરમ છે, જોઈ શકો છો તમે. ઓહો હો, અને સાહણીને હલાવી રહ્યા છે રણછોડભાઈ, જોઈ શકો છો તમે.
અહીંયા તો લાડવા વાળવા માંડ્યા છે બધાય.
આ બધું હરખો જોઈ લગમાં હોય સરખું જો,
હા હરખો તો હા લાડવા વાળવા માંડ્યા છે બધા પોતપોતાની રીતે.
એમ ન કરાય.
કેમ કે સુનિલ સુનિલ અત્યારે લાડવા વાળવા લાડવા વાળવા માંડ્યા છે.
એકદમ ગોળ લાડવો બનાવવાનો છે અત્યારે મેં કીધું છે રસોઈયાએ કે એકદમ ગોળ લાડવો બનાવીને તમે મને બતાવજો. તો એકદમ ગોળ લાડવો બનાવીને દેવાનો છે.
હા આ બધા તો વાળવા માંડ્યા છે લાડવા. સારો હવે આપણે તો વાળવી થોડોક એકાદો આવડે તો એવો. હા એમ અનિલભાઈ તો લાડવા વાળે છે અત્યારે.
મમ્મી કે
તો એ આ બધું આપણે આટલું બધું વાળવાનું લાડવો તો કેવા વાળી લીધા તો આપણે રાજુભાઈ છે, ઘણા છે એમાં. અને આ મારા વરદા વરદાભાઈ આવી ગયા છે અહીંયા આપણે
લાડવા જોવા એ કોણ હરખા લાડવા કરે છે એમ.
લાડવા. લાડવો કોણ હકે કોણ નીકળતો કોનો એનો શેનો ખાવામાં એને તો આમને રાખી દો. હા આ અમારા અનિલભાઈ છે ને એ કે છે ત્યારે એક દોઢ લાડવા ખાઈ જઈશું કાલ. પણ આપણે કાલ જોઈશું કેટલા લાડવા ખાઈ. હા રાજુભાઈ શું થાય આપણે આપણે લાડવામાં, કેમ આવા લાડવા બને છે?
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
લ્યો લ્યો
ઢીલું પડે
ઢીલું હું ઢીલું પડે છે કહેવાનું હું
દેવીને પછી બની જાય.
એમ છે એમ ને.
એમ કીધું કે ગણપતિ દાદા લાડવો સાયરો નથી ને એટલે કે લાડવો નહીં થાય.
હે ગયા તાર પપ્પા.
તો ઠીક, તો થાય.
જો આ થોડુંક જે ગરમ છે એટલે ઢીલું પડે એટલે છે ને સરખું આમ ગોળ લાડવો ન થાય, લંબુસ્યો ને કટ સરખું ન થાય. હું આ પેંડો છે, થાપડી પેંડા કેમ આવે એમ?
આપણી પેંડો થઈ ગયો.
લડ્ડુ ગોવિંદ ગોવિંદ ગોવિંદ.
આમાં જો આ લાડવા ખાય છે તે બનાવી બનાવી.
એવું નથી, લાડવો બનાવતી વખતે લાડવો આને ગીંજામાં નાખી દીધો હતો.
હા,
समझ रहे हो आप? समझ रहे हो ना?
એ લાડવો ચોરી કરીને આ લાવ્યો છે
એવું છે. હા, એ તો બધા આ ધોવા આવી ગયા છે આપણે મામા ત્યાં.
એટલે મજા આવી. આને શું કહેવાય? આને
એને શું કહેવાય મને નહીં ખબર. કે ગેંડી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
મહેંદી.
તો આ ઓસમાર પૂરું થઈ ગયું બધે. ના ના, આ લાડો સોયરો છે, મોઢામાં દેખાઈ દો, ખાતો થઈ ખોટું બોલે જ નહીં. થઈ ગયું છે, લાડો વાળી દે. હવે આ બધે છે ને ધોડો જવાની વાત હાલે. ક્યાં જવાનું હોય? ધોડો જવાનું છે. આ વરાજાને લઈ જવાનો છે.
વરાજા નથી લઈ જવાનું, એને હાસવો પડે.
હા, એને હાસો હોય તારે નથી જવાનું. એનો ભાઈ લઈ જજે, આને લઈ જજે, આને એના ભાઈને. હા, એ થઈ ગયું છે લાડવા કમ્પ્લેટ. હવે હવે પછી બધા પોતપોતાની રીતે વયા જશે ઘરે. તો આપણે પછી ચાલવા મળશું એટલે. અને જીગા કાકા બીડી પીવે છે. આપણે ધુવાડા જો ક્યાંથી કાઢે ભાઈ ભાઈ નાકમાંથી. આપણે મોહનથાળ થઈ ગયો છે તૈયાર અહીંયા. જો
સારો એ ખાવાનો, સારો
સારો હું અહીંયા આલું ગરમ છે એટલે નહીં થાય કાપવાનું બાકી.
બટકા પડીને ખાવાનો, બટકા પાડી કાચો આ ગરમા ગરમ ખાવાની મજા આવે.
કાલ બટકા કરવાના.
હું ખાવાની એક વાર ખાવાની, બીજી વાર માંગો.
અને અમે જો અહીંયા આપણે
મોટો લાડવો આપણે ખાવાનો છે, બધા કરતા મોટો લાડવો.
લાડવો ખાઈ લે. કે લાડવો કોઈ
આમ ન ખવાય તો
તો આ લાડવો ખાય છે તે લેશે. જો તો લાડવા થઈ ગયા છે કમ્પ્લેટ.
નથી ખાવો તો વાળી વાત.
આપણે ખબર ન પડે એમ લઈ લીધો છે લાડવો અહીંયા આપણે.
કોણ ખબર ન પડી એક લાડવો
હા,
એક લાડવો ખબર કોઈને ન પડે.
ખબર ન પડે.
કેવા માણસ છે, કોણ ખબર?
હવે દીધું હાટો લેવાનો લીધો લાડવો.
કોળી ન આવે.
આ ઈવડી લાડવો ઓલી સરી કાઢી તો કેવી ખુશ થઈ ગઈ, તો ખુશ કેવી થઈ ગઈ લાડવો. હવે અમે બધા આયેલા રવી છે, નિશાળ બાજુ જવાનું છે આપણે. અને ના કામ પૂરું થઈ ગયું છે. તો તમને તો નહીં દેખાતું એમ મોઢા, કારણ કે પાછળ તડકો પડે છે એટલે.
પાછળ કેડી પડે છે.
બોલ આવી ગયો છે આપણે રોલ બોલ રમવાનો છે. અમે મો ચાર જણા છે, એક અહીંયા છે, એક અહીંયા. જો વોલીબોલ આવી ગયો છે. લાવો વોલીબોલ ઈશા કાકા. ઓય ઉડાતા ઉડાતા. હા હા હા, હાલો વોલીબોલ રમવાનું. વોલીબોલ આપણે સાહેબ ત્યાં એવું બસ અહીંયા. તો ચાલો વોલીબોલ રમવાનું સારું કરી દેવી. હાલ આવા દે, હાલ હાલ હાલ. ઈ
ઊભા નહીં મારવાનો.
ફુગા ફુગા નો લે. હાલો
વિડીયો શરૂ રાખજો, વિડીયો શરૂ રાખજો.
હાલો વોલીબોલ આપણે અમે અમે બે છીએ અને એને સામે ના જો એક વિશાલ ને એક સુનિલ છે. અમે બે જણા છીએ.
એ હું બે જણા નથી, કેવી વાત કરે તો
અમે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
બે જણા છીએ એમ બોલે તે.
હું બે જણા નથી, હું બે જણા નો ગણાય, હું બે જણા નો ગણાય.
ચાલો વોલીબોલ આવી ગયો આપણે. જોવા મારી એક ડ્રો. હાલો
એમ નહીં મારવાનું એટલે આને કહો તમે.
દોસ્તો, જો અહીંયા થોડોક વોલીબોલ રમતા છે, એમાં બેગ પડ્યો છે ને બધા પાણી પીવે છે. જો બેગ પડ્યો છે, બે મિનિટનો પાણી પાણી પી લે, થાકી બાકી ગયા હોય કે પછી પાછો હવે ચાલુ કરશે રમવાનું. હવે આપણે થોડુંક રમશું, પછી આપણે થોડું કામ છે કામ લઈ આવશું. તો આપણે રમે છે તો આપણે વિશાલભાઈ તો પાણીનો આનંદ લેશે પીતા પીતા. તો આમાં ત્રણ પ્લેયર છે અને આમાં બે છે અને નેટ બેટ નથી એટલે જો આપણે પાઇપ મૂકી દીધી છે વચમાં. આ દેશી જુગાડ કેવા, દેશી
कितने तेजस्वी लोग हैं हमारे।
જુગાડ. આ બધા વોલીબોલ રમે છે. હાલો હાલો ફાવ ચિરાગભાઈ હવે કરે છે. ચાલો તો પાટો મારી દીધું ભાઈ, એટલે ફાઉલ ગણાય. અને આ તો બધું લાય બાય બધું થાય ભાઈ, કેમેરા બેમેરા છે, કોઈ ખિસ્સા ખાતા નહીં. હાલો બે પોઈન્ટ. જો દોરો વહી ગયો આમ ફાઉલ.
હમ હમ આ મૂળો છે, એટલે મૂળો અહીંયા ગાજર છે. આ
આ ગાજર છે.
એ લણ. આ ભાઈ કારું કે છે મને લે મને લે, હું લે ભાઈ? આવા કેટલા છે તમે, કેટલા છો તમે આવા? હોય એટલે બાંધવાનું થઈ જાય પાછું. તું બોલા બોલ ન કરતો બહુ, નકર છે ને મગજ મારી થઈ જાય તું. અને આ યુટ્યુબમાં લાઈવ છે, તું યુટ્યુબમાં તું ચેનલમાં આવીશ ને એમ તો આ ભાઈ મને મારવાની કોશિશ કરે છે. આ ભાઈને કહી દેજો તમે. આ ભાઈ જો તમે આ બાંધવાનું થઈ ગયું છે એક જાતનું, જો એ ફોન કરે છે કે ગમે મારા ભાઈબંધને બોલાવો, તારા વાવડી વાળા ભાઈબંધને બોલે ને તોય કોઈથી બીતા નથી.
મારી લેવું ને સામે હોસર નહીં ખાવું. પછી કઈ શરમ આવે છે, ઈ રેવા દે ને.
કામ કરવાનું કે છે ભાઈ આ. અને તો નવરો નવરો શું કરે ફોળી જશે.
મુંજાનું શું કશું
चलो भाई, देखो अब मैं क्या करता।
દોસ્તો, આપણે અત્યારે વ્યવસ્થિત ઘરે અને ઠંડી બહુ પડે છે, એટલે જો આપણે આ બે બ્લેન્કેટ કહેવાય એ ઓઢીને આપણે બેઠા છીએ. અને મેં કીધું ચાલો આપણે ઘરે પહોંચી વિડીયોને એડ કરી નાખવી. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય એટલે કરી દેજો અને નવા વિડીયો સાથે મળશું. અને અત્યારે તો બહુ ઠંડી હોય છે, તો હવાના હાથ ઠંડી હોય ને બપોરે તડકો પડે. તો ચાલો, ગુડ નાઇટ બધાને.